તો મિત્રો, અત્યારે દાદી એક સરસ મજાની વાર્તા કહેવાના છે, તો ધ્યાનથી સાંભળજો અને વાર્તાની મજા લેજો અને ચેનલને SUBSCRIBE કરી દેજો પ્લીઝ. કયોમાં.
બે ચાર બૈયો લુગડો ધોતી હતી અને વાતો કરતી હતી. એ પેલી કે મારે આવું દુઃખ છે, પેલી કે મારે આવું દુઃખ છે, મને આવું કરે છે, મને ઘરમાં જપવા દેતો નહીં ભાઈ આદમીઓની વાતો કરતી હતી. પછી એક બાઈ આવી, બાઈ આવી કે આવી શું વાતો કરો કે ચેમ આપણે બૈરો છીએ એટલે ચમ ના પહોંચીએ જ છે? હું તો તાણે કે કોઈના વોકમાં આવું એવી નહીં કે કોઈના વોકમાં ના આવું કે મારું ગમે તે કરવું કોમ, પણ હું વોકમાં ના આવું કે. પછી પેલો રાજા હોબળતો હતો એટલે એને એના હંગાથી લગ્ન કર્યો. લગ્ન કર્યો એટલે પેલા રાજાએ કીધું કે હું જઉં છું દેશાવર. પેલી વાત તો હોભળી કે હું કોઈનાથી ડરતી નહીં, હું નહીં પેલી કરતી, કોઈનું સહન નહીં કરતી. રાજા કે હું દેશાવર જાઉં અમુક ઠેકોણ, અને તમે કે આ ચેવું વોકમાં નહીં આવતી કે હું જોઉં છું કે રાજા કે ચેવું નહીં વોકમાં આવતી વાળું. અને કે તમે આ મારા ચાર ચાર મોલ છે, તે ચાર મોલમાંથી નવાના નવાના જૂનાના જૂના મોલ કરવાના. એક એક કોમ આલ્યું, બે પછી બીજું કોમ કે મારા પેટનો પુત્ર, બે ને ત્રીજું બસ બે બે બસ એટલું કે તમે કરજો તો વોકમાં ચેવી નહીં આવતી વાળું એના મનમાં એમ કહેશે પેલો રાજા કહે છે. રાજા દેશાવર જો પેલી બાઈ તો એક એક મુરલી લાવી, ના ઓવા મુરલી લાવી, મુરલી વગાડે ને એક હંસ આવે, હંસ હંસ હોભળવા આવે બધા. તે હંસ પેલા એનું થોડું હશે ને વાઘ વાડા જેવું, તે એમાં વાઘ પેલા હંસ બેસે ને તે રોજ એક મોતીની ઢગલી કરે, મોતીની ઢગલી ઢગલીઓ કરી બધા, મોતીની ઢગલીઓ કરી કરીને જતા રહે. એવું એવું 3-4 દાડા સુધી આ બઈને મુરલી વગાડી એટલે બધું ઘણું મોતીડો ભેગો થયો. મોતીડો ભેગો થયો એટલે પેલી બઈએ મજૂર કરી અને બધી કોથળીઓ ભરી ભરી અને વેચી મારી. એક રૂપિયા તો ઢગાયા, રૂપિયા તો લેવાના નહીં ઘરમાંથી, એવું તો ભૂલી જઈ હું, રૂપિયા ઘરમાંથી નહીં લેવાના અને આ નવાના નવા જૂનાના જૂના 4 મોલ કરવાના. જે 2 મોલ રવા દીધા, 4 મોલ 2 રવા દીધા, 2 પાડી નાખ્યા. એટલે પેલો તારા જેવો મારા જેવો બધો નીકળે ખાલી રોણી હું કહું આમ કરા નવી રોણી કરી હ રાજાએ ત્યાં જ ઘર બધું પાડી નાખ્યું અને તો અને પછી તણાયું. પેલા જે મોલ હતા એ બધા નવા તણાયા અને પેલા જૂના નેચર રાખ્યા, પેલા ઉપર નવા તણાયા. નવા તણી ત્યાં પછી બધી વસ્તી પાછી વસ્તી ચેવી કહેવા માંડી કે અલી, આ રોણી તો જબરું કર્યું કે આ નવાના નવાને જૂનાના જૂના મોલ કર્યા, કે સરસ કર્યું હોય, કે જોયામાં કે આપણું નજર જતી રહે એવું તો કર્યું હોય, કે સરસ કર્યું હોય કે મને. પછી બઈને શું કર્યું? બધું તૈયાર થઈ ગયું તો સારું સારું કહેવા માંડ્યું. એક ભાઈ તો જો રાજા હતો એ જઈ, રાજા હતો એ ગામમાં જઈને ઘર રાખ્યું. એક ભેંસ લાવી, ભરવાડનો વેશ લીધો. શેનો? ભરવાડનો વેશ લીધો અને દૂધ વેચવા જાય. એ કાયમ રાજાના ઘેર દૂધ વેચવા જાય. બીજે વેચી આવે, પાછું રાજાના ઘેર દૂધ વેચવા જાય. રાજાથી મેળ કરી દીધો. એટલે હું પેલી ભટ્ટ ચેવી બળી ભરવાડનો વેશ લીધો એટલે પેલો રાજા તો ઓળખ નહીં. બોલવાનું એ રાજા ભરવાડના જેવું અને બધું બોલવાનું એ જુદું, એટલે પેલો ઓળખી તો ના શકે. પછી એમ કરતાં કરતાં મેળ થઈ ગયો ને એટલે ભાઈનો પેટ મહિના રહ્યા. મહિના રહ્યા એટલે 4-5 મહિના થયા, 5-6 મહિના એટલે ભાઈને એક દાડો કીધું કે હવે મારે તો ઘેર જવું છે, કે મારા હાહરો તેડવા આવ્યા કે મને તે કે મારે તો જવું પડશે, કે હવે રાજા તમે તો રહો હોય કે હવે તો તમારે મારે હવે મેળ. તે એને એક હાલ્લાનો શેડો ફાડીને પેલા પટેલ એ પેલા રાજાને આલ્યો કે લ્યો આ મારી નિશાની. એમ કરી અને પેલો હાલ્લાનો શેડો પેલા રાજાને આલ્યો. આ પહાડ બહાર રાખજો, કે તું નાહી ના દેતા, નાહી નહીં દેવાનું, કે એ જે આ મારી સંભાળ્યું હું કે તમારું કે સારું. રાજા પેલી બાઈ તો ઘેર આવતી રહી. ઘેર આવતી રહી કે તો છોકરો ધાવણો થયો, છોકરો થયો, હેડવા શીખ્યો, છોકરો બોલતો બોલતો થઈ ગયો. અને રાજા ઘેર આવ્યો. આવ્યો એટલે જોયું કે ઓહો હો, અને તો ઘર બનાવ્યું, સરસ ઘર બનાવ્યું, પણ બીજું કે મારા પેટનો છોકરો કે એ આ તમારા પેટનો છોકરો, કે એ કે મારો શોથી હોય, કે તમારા ગુજામાં જોજો, કોઈ લુગડું છે તમારા ગુજામાં? કે હા સર. કે કાઢો. એ કે મારો ભરવાડનો વેશ હતો, એ મો કે હું તમને આ લુગડું આલ્યું હો અને હું તમારી પત્ની હું, કે આ છોકરો તમારા પેટનો હો. સમજ્યા ને? કે હવે કે આ સમજ્યા. એટલે પેલાને ખબર પડી કે આ ભરવાડનો વેશ લઈ ગયા તો આ વોકમાં આવી નહીં. ગમે તે કર્યું એને પણ વોકમાં ના આવી, ઘરમાંથી પૈસો લીધો નહીં અને આ કોમ કર્યું.
એટલે સબાશી આલી કે ભાઈ સબાશી કહેતા તને કે હું ઓકમાં ના આવું તે ના જ આવી. બરોબર.
કહી દો.
ગોખલા ગોટી વાત છે મોટી, બાયો બોધ વાત કહીશું પોર.
4.